અડદની દાળના તો ફ્રેન્ડ્સ તમે ઘણી વખત દહીં વડા બનાવ્યા હશે, પણ ક્યારેય ખીચડીની દાળના દહીં વડા બનાવ્યા છે? જો નથી બનાવ્યા ને તો આ વિડીયો આજે તમારા માટે મેં બનાવ્યો છે. કારણ કે ફ્રેન્ડ્સ, જે લોકોના ઘરમાં ખીચડી નથી ખવાતી તો એ લોકોને આ ટાઈપનો કંઈક નાસ્તો બનાવીને આપીએ એટલે બધા જ ઘરમાં હોંશે હોંશે ખાશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દાળ ચોખાના દહીં વડા. તો સાંભળવામાં તમને અજુગતું લાગતું હશે, પણ ફ્રેન્ડ્સ બનાવી શકીએ છીએ, એકદમ ટેસ્ટી એવા બને છે અને અડદની દાળને ટક્કર મારે તેવા આ દહીં વડા બનીને રેડી થશે. જેના માટે મેં અહીં ખીચડીની દાળ અને ચોખા ત્રણ વાટકી જેટલા લઈ લીધા છે. તેને મેં એકદમ સરસ પાણીથી ધોઈ લીધા છે, જેવું કે તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો. જ્યાં સુધી પાણી ચોખ્ખું ન થાય ત્યાં સુધી આપણે તેને ધોઈ કાઢવાના છે. હવે તેનામાં ચોખ્ખું પાણી ઉમેરી અને અડધી વાટકી આપણે ઉમેરી દઈશું ચણાની દાળ. જી હા ફ્રેન્ડ્સ, તો અહીં આપણે ચણાની દાળ ઉમેરી દેવાની છે. ઢાંકી અને એક રાત માટે તેને પલાળવા માટે મૂકી દઈશું. જો તમારા પાસે ટાઈમ ન હોય તો બેથી ત્રણ કલાક પલાળી અને પછી તેને યુઝમાં તમે લઈ શકો છો. આખી રાત પલાળવાથી તમે અહીં જોઈ રહ્યા છો કે મગની દાળ ઉપર જે ફોતરા છે એ બધા અલગ થઈ ગયા છે, બધા જ પાણીમાં નીકળી ગયા છે અને દાળ જે છે તમે જોઈ રહ્યા છો કે એકદમ સાફ થઈ ગઈ છે. તો હવે બધું જ પાણી કાઢી લીધું છે. ત્યાર પછી લઈ લીધું છે મિક્સીનું જાર. ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં જરા પણ ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. હવે મિક્સીના જારમાં આપણે દાળ ઉમેરી દઈશું. અહીં આપણે પાણીનો બિલકુલ યુઝ નહીં કરીએ. જો પાણી ઉમેરશો તો દહીં વડા તમારા પરફેક્ટ બનશે નહીં. હવે થોડું અદરક અને લાલ આખા મરચાં ઉમેરી દીધા છે. એ મેં ટેસ્ટ માટે ઉમેર્યા છે, જેથી કરીને વડાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. અને જો ન ઉમેરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. એક ચમચી જેટલું પાણી નાખીને મેં આ બધું જ પીસી લીધું છે. તો ફ્રેન્ડ્સ, અહીં પાણીનો ખૂબ જ ઓછો ઉપયોગ કરવાનો છે અને ન કરો તો સારું, કારણ કે તમારા વડા જે છે એકદમ પરફેક્ટ એવા બને એટલા માટે. તો અહીં બધું જ બેટર જે છે એ પીસાઈ ગયું છે, તો તેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. અને ત્યાર પછી વધેલા દાળ ચોખા જે બચ્યા છે તેને પણ આપણે મિક્સીના જારમાં ઉમેરી અને તેને પણ આપણે પીસી લઈશું. તો હવે બીજી વખતમાં આપણે ચમચી જેટલું પણ પાણી ઉમેરવાની જરૂરત બિલકુલ નહીં પડે, કારણ કે મિક્સીના ડબ્બામાં થોડો એવો મોઇશ્ચર છે જેનાથી દાળ જે છે સરસ એવી પીસાઈ જશે. તો અહીં આપણે બાકી બચેલી દાળ ચોખાને પણ પીસી લીધા છે, તેને પણ આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો એકદમ હેલ્ધી છે. ઘણાને અડદની દાળ ન ફાવતી હોય તો તમે મગની દાળના દહીં વડા એક વખત બનાવીને ટ્રાય જરૂરથી કરો, એકદમ ટેસ્ટી એવા લાગે છે. અને જે જે ટિપ્સ હું વિડીયોમાં બતાવી રહી છું એ જરૂરથી ફોલો કરજો, એટલે તમારી રેસિપી જે છે પહેલી જ વારમાં પરફેક્ટ બને. હવે આપણે અહીં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું.
તો જો અત્યારે તમને મીઠું ન ઉમેરવું હોય તો તમે લાસ્ટમાં પણ ઉમેરી શકો છો, કારણ કે મીઠું ઉમેરવાથી આનામાં થોડું એવું પાણી થઈ જાય છે, જેથી કરીને વડા ઘણી વખત તળતા ટાઈમે પ્રોપર બનતા નથી. એટલે મીઠું તમે લાસ્ટમાં ઉમેરશો તો પણ ચાલશે, જ્યારે આપણે વડા ઉતારીએ ત્યારે. હવે મેં ચમચો બહાર કાઢી લીધો છે અને હાથ એકદમ સરસ એવો વોશ કરી લીધો છે. હાથની મદદથી આપણે આ બેટરને ફેટીશું તો એકદમ ફ્લફી ન થાય ત્યાં સુધી આપણે તેને ફેટવાનું છે. તો એનામાં દસ મિનિટ જશે, પંદર મિનિટ જશે કે પછી વીસ મિનિટ પણ જઈ શકે છે. પાણી આ બેટરમાં ખૂબ જ ઓછું ઉમેરવાનું છે, નહીંતર આ જે બેટર છે એ ઢીલું થઈ જશે તો પ્રોપર તેના વડા બનશે નહીં. અને જો તમને હાથથી ન ફાવતું હોય તો વિસ્કર લઈ શકો છો. આ રીતના વિસ્કરથી આપણે તેને ફેટવાનું છે, જેથી કરીને આ બેટર જે છે એકદમ લમ્સ ફ્રી બની જાય, સાથે સાથે એકદમ ફ્લફી બની જાય અને તેના વડા એકદમ સોફ્ટ એવા બનશે. આગળ હું તમને વિડીયોમાં બતાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીં તમે બેટર જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવો ફ્લફી થઈ ગયો છે અને ચમચાથી આપણે તેને ફેંકીએ છીએ તો જ તે પડી રહ્યું છે. તો એવું જ આપણે બેટર રેડી કરવાનું છે. હવે આપણે તેનામાં જીરું ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ ઇન કેસ તમારું આ જે બેટર છે એ ઢીલું થઈ ગયું તો શું કરવાનું? તો થોડો ચણાનો લોટ તેનામાં ઉમેરી અને મિક્સ કરી લેવાનું, જેથી કરીને આ બેટર જે છે એ ઘાટું થઈ જશે. હવે અહીં તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેનામાં ડીપ કોઈ ચમચો હોય એવો જે ખાડાવાળો હોય એની મદદથી આપણે વડા ઉમેરી દેવાના છે. અને જો તમને હાથથી પણ ઉમેરવા હોય તો હાથથી પણ તમે ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં વડા જે છે એ ચમચાની મદદથી ઉમેરી દીધા છે અને તમે અહીં જોઈ રહ્યા છો કે એકદમ પ્રોપર એવા આપણા વડા જે છે એ તળાઈને રેડી થઈ ગયા છે. તો તેને આપણે સાઈડ પલટી દઈશું અને તેનો કલર જે છે એ બહુ ડાર્ક નહીં કરીએ, કારણ કે દહીંવડાના વડા જે હોય છે એકદમ સફેદ હોતા હોય છે, તો આપણે તેને બહુ કલર આપવાની જરૂરત બિલકુલ નથી. થોડો તેનો કલર ચેન્જ થાય અને વજનમાં હલકા થઈ જાય, ઉપર તળી આવે એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. તો અહીં તળિયું મૂકી દેશે વડા આપણે તળીશું. તો બીજું બેચ પણ મેં અહીં તળીને રેડી કરી લીધું છે. એક વડો હું તમને તોડીને પણ બતાવીશ ફ્રેન્ડ્સ. તો અહીં આપણે બધા જ વડા તળી લીધા છે. અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે એકદમ સરસ એવા અંદરથી પોચા આપણા વડા બનીને બિલકુલ રેડી થયા છે. તો હવે આગળની પ્રોસેસ આપણે જોઈ લેશું. અહીં મેં પાણી લઈ લીધું છે બાઉલમાં અને બાઉલમાં આપણે આ વડાને પલાળી મૂકવાના છે, જેથી કરીને તેનામાંનું એક્સ્ટ્રા જે ઓઇલ છે એ બધું જ નીકળી જશે. તો પંદરથી વીસ મિનિટ માટે તેને આપણે પલાળીને મૂકી દીધા હતા. હવે પંદરથી વીસ મિનિટ પછી વડામાંથી આપણે પાણી નિતારી લઈશું. તો બહુ નથી નિતારી લેવાનું, થોડું તેને પ્રેસ કરવાનું છે એટલે એક્સ્ટ્રા પાણી બધું નીકળી જશે. તો અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે કેટલા સોફ્ટ એવા બન્યા છે, સાઈડોમાંથી જ તે અલગ પડી રહ્યા છે. એકદમ ટેસ્ટી એવા સોફ્ટ આપણા દહીંવડાના વડા બનીને બિલકુલ રેડી છે. તેને આપણે ડબ્બામાં ભરી એક બે દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ, બિલકુલ ખરાબ નથી થતા. હવે વડા માટેની ચટણી બનાવી લઈશું. તો અહીં આપણે ગોળ આમલીની ચટણી બનાવીશું. તો અહીં ગરમ પાણીમાં આમલીને પલાળી દઈશું. અડધા કલાક બાદ તમે અહીં જોઈ રહ્યા છો કે આમલી સરસ એવી પલળી ગઈ છે. તો હવે હાથથી તેને મસળી અને તેનામાંનું જે બધું જ પલ્પ છે એ અલગ કરી લેશું અને કચીકા જે હોય અંદરના તે પણ અલગ થઈ જશે. અને સાઈડમાં અહીં મેં દહીં નિતારવા માટે મૂકી દીધું હતું, જેથી કરીને દહીં જે છે એકદમ સરસ એવું ઘાટું રેડી થાય. તો ઘરે જ તમે દહીંવડા માટેનું દહીં બનાવી શકો છો, કારણ કે આપણે ઘરે દહીં જમાવતા હોઈએ તો એનામાં પાણીનો ભાગ હોય છે, જેથી કરીને દહીં જે છે એ પાતળી થાય છે. એટલા માટે મેં તેને નિતારવા માટે મૂકી દીધી હતી. હવે તેને સાઈડમાં મૂકી દઈશું અને અહીં જે આપણે આંબલીને મસળીને રાખી તો તેને આપણે અલગ કરી લેશું કચીકાનો ભાગ અને આંબલીનો પલ્પ અલગ કરી લેશું. તો અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવી ઘાટી આપણી આંબલીની ચટણી રેડી થશે. હવે તપેલી લઈ લીધી છે ગેસ ઉપર, તેનામાં આપણે આ આંબલી એડ કરી દઈશું અને તેનામાં આપણે ગોળ એડ કરીશું, કારણ કે ગોળ આંબલીની આજે આપણે ચટણી બનાવી રહ્યા છીએ એટલા માટે. તો જેટલી તમારી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને અહીં ગોળ ઉમેરી દેવાનું છે. સાથે સાથે થોડું પાણી ઉમેરીશું અને ખાંડ પણ ઉમેરી દઈશું, કારણ કે આંબલીની ચટણી છે એટલે વધારે ખાટી ન લાગે એટલે આપણે તેનામાં મીઠાશ ઉમેરવી જરૂરી છે. હવે આખી સોંફ ઉમેરી દઈશું, એક ચમચી આપણે ધાણાનો પાવડર, થોડી આપણે હળદર ઉમેરીશું, એક ચમચી લાલ મરચું ઉમેરી દઈશું, થોડું આપણે ગરમ મસાલો ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તેને ઉકળવા માટે મૂકી દઈશું. ત્યાર પછી લાસ્ટમાં આપણે મગજતરીના બી ઉમેરી અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો ચટણીને ઠરવા માટે મૂકી દઈશું. ઉકાળો આવે એટલે ગેસની ફ્લેમ ટોટલી બંધ જ કરી મૂકવાની છે. બસ અહીં તમે જોઈ રહ્યા છો કે ઉકાળો આવી ગયો છે, ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. તેને ઠંડી થવા માટે સાઈડમાં મૂકી દઈશું. અહીં આપણે દહીંવડા માટે મસાલાવાળા બટેટા કરી લેશું. તો બાફેલા બટેટાની છાલ ઉતારી અને ચાકુની મદદથી તેના નાના નાના પીસ કરી લેવાના છે. તો બજારમાં જે રીતે દહીંવડા સર્વ કરતા હોય ને એ રીતે જ આપણે ઘરે પણ દહીંવડાને સર્વ કરીશું. તો અહીં બટેટાના ચીરિયા કરી લીધા છે, મતલબ કે નાના ટુકડા કરી લીધા છે. તેનામાં એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને અડધી ચમચી હળદર ઉમેરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ત્યાર પછી ગરમ તેલ લઈ લેવાનું છે. ગરમ તેલ આપણે અહીં બટેટામાં ઉમેરી દેવાનું છે. તો આ રીતના આપણે મસાલાવાળા બટેટા બનાવી લેવાના છે.
મિક્સ કરી લઈશું. અને અહીં તમે જોઈ રહ્યા છો કે બટેટા સરસ એવા રેડી થઈ ગયા છે, તેને સાઈડમાં મૂકીશું. હવે વડા લઈ લીધા છે ડીશમાં અને ફેટેલું દહીં લઈ લીધું છે. તો દહીંમાં મેં ખાંડ નથી ઉમેરી, કારણ કે અમને પસંદ નથી ઘરમાં એટલા માટે. તો તમને ખાંડ ઉમેરવી હોય તો તમે દહીંને સ્વીટ બનાવી શકો છો. દહીંવડાની દહીં થોડી સ્વીટ જ હોય છે, તો થોડી ખાંડ તમે ઉમેરી શકો છો, મેં નથી ઉમેરી. હવે દહીં આપણે વડા ઉપર રેડી દઈશું. ત્યાર પછી આંબલીની ચટણી ઉમેરી દઈશું, ગોળ આંબલીની. તો એ તમને જેટલી જોવે એ પ્રમાણે ઉમેરવાની છે. સાથે સાથે આપણે બટેટા પણ ઉમેરી દઈશું અને લીલી ચટણી તમને ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો છો. અને ત્યાર પછી આપણે જીરું અને મીઠું મિક્સ કરીને ઉમેરી દઈશું. દહીંવડામાં સેવ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો, નહીંતર સ્કીપ કરી શકો છો. અને લાસ્ટમાં આપણે દાડમ ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા મગની દાળ અને ચોખાના દહીંવડા બનીને બિલકુલ રેડી છે. ફ્રેન્ડ્સ, આજનો વીડિયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.